નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે dhoran seven vishay ganit ચેપ્ટર નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળ. તેની અંદર જોઈશું આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે ના દાખલા નંબર ત્રણ થી સાત, મતલબ કે ત્રણ, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત નંબરના દાખલાઓ. તો ટોટલ પાંચ દાખલાઓ જોવાના છે. રેડી છો વિદ્યાર્થીઓ? થઈ જાવ રેડી. નથી જોયા અગાઉના વિડીયો એટલે કે ચેપ્ટર નંબર સાત, આઠ અને ચેપ્ટર નંબર નવ ની અંદર સ્વાધ્યાય નવ પોઈન્ટ એક અને સ્વાધ્યાય નવ પોઈન્ટ બે ના દાખલા નંબર એક બે નથી જોયા તો તેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. ફટાફટ જોઈ આવો, ફટાફટ સારા માર્ક્સ લઈ લો. પહેલા આ વિડીયો જોતા જજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને તમે કંઈક ને કંઈક શીખતા પણ જજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ શું કહે છે? ત્રીજો દાખલો, એક વર્તુળાકાર કાગળનો પરિઘ એકસો ચોપન મીટર છે તો તેની ત્રિજ્યા શોધો, તેનું ક્ષેત્રફળ પણ શોધો. પાય બરાબર બાવીસ ના છેદમાં સાત લો. અહીંયા જે આપ્યું છે તે આપણે જોવાનું છે. ચાલો, વર્તુળનો પરિઘ બરાબર એકસો ચોપન મીટર. ચાલો, ત્યારબાદ આગળ આપણે જોઈએ વર્તુળનો પરિઘ તો શું કહેવાય? તેથી ટુ પાય આર, વર્તુળના પરિઘનું સૂત્ર ટુ પાય આર બરાબર એકસો ચોપન મીટર. તેથી જોજો પાય બરાબર કેટલું લેવાનું? બે ગુણ્યા બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર બરાબર એકસો ચોપન. ચલો, અહીંયા વધશે કેટલું? ખાલી આર. તેથી આર બરાબર એકસો ચોપન ગુણ્યા સાત આખાના છેદમાં આવશે બે ગુણ્યા બાવીસ. જે વિદ્યાર્થી મિત્રો મેં કીધી તે વાત પાકી કરી હશે તેને અંશ છેદ ઉડાડતા સારી આવડશે કે બાવીસ સત્તા એકસો ચોપન પાકું કરી લેવાનું. કેટલું? બાવીસ ગુણ્યા સાત બરાબર એકસો ચોપન. કેટલું આવશે? બાવીસ ગુણ્યા સાત એકસો ચોપન. મગજની અંદર ઘુસાડી દેવાનું છે. ઘુસાડી દેશો? ચાલો તો જોઈએ, અહીંયા આવશે બાવીસ સત્તા એકસો ચોપન, બાવીસ બાવીસ ઉડી જશે, સત્યુ સત્યુ ઓગણપચાસ. તેથી આર બરાબર ઓગણપચાસ ના છેદમાં બે મીટર. અને પોઈન્ટમાં ફેરવશો તો જવાબ આવશે ચોવીસ પોઈન્ટ પાંચ મીટર. ઓગણપચાસ ને બે વડે ભાગીને તમે ટ્રાય કરજો. ઓકે સાહેબ, અહીં દાખલો પૂરો? દાખલો પૂરો નથી ભઈલાઓ, હજી એનું ક્ષેત્રફળ શોધવાનું બાકી. આ તો આપણને ત્રિજ્યા જ મળી છે. ચાલો ક્ષેત્રફળ માટે વાત કરીએ તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર આવશે પાઈ આર સ્ક્વેર બરાબર બાવીસ ના છેદમાં સાત ગુણ્યા આર સ્ક્વેર. તો કેટલો આવ્યો? આર ગુણ્યા આર એટલે ઓગણપચાસ ના છેદમાં બે ગુણ્યા ઓગણપચાસ ના છેદમાં બે. ચાલો જોતા જાઓ આગળ આગળ આગળ. તો શું થાય અહીંયા? સત્યુ સત્યુ ઓગણપચાસ, સાત સાત ઉડી જાય, અગિયાર દુ બાવીસ માં બગડો ઉડે. તો ઓગણપચાસ ગુણ્યા સાત મેં તમને પાકું કરાવ્યું હતું. શું હતું? ત્રણસો તેતાલીસ. ઓગણપચાસ ગુણ્યા સાત એટલે ત્રણસો તેતાલીસ. તો અગિયાર ગુણ્યા ત્રણસો તેતાલીસ ભાગ્યા બે. આવો દાખલો આપણે પેલા બીજા પ્રશ્નમાં ગણી ગયા. ત્યાંથી બેઠું ઉપાડી લેવાનું હોય તો ત્રણસો તેતાલીસ ગુણ્યા અગિયાર કરો એટલે કેટલા થઈ જાય? સાડત્રીસો તોતેર ના છેદમાં બે બરાબર ભાગાકાર કરશો એટલે અઢારસો છ્યાસી પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. જે વિદ્યાર્થીઓ આ દાખલો જોવો હોય તો તેને આપણે સ્વાધ્યાયમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બે ના પ્રશ્ન એક બે નો જે વિડીયો છે ત્યાંથી તમે જોઈ શકો છો. તે જગ્યા પર મેં આ દાખલો શીખવાડેલો છે. ફોર્મેટ બેઠી આ જ છે, આ જ રકમ છે, એમાં કાંઈ ડિફરન્ટ છે નહીં. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ દાખલા નંબર આવશે આપણો ચાર. શું છે દાખલા નંબર ચાર? કે એક માળી એકવીસ મીટર વ્યાસવાળા બાગને ફરતેથી બંધ કરવા માંગે છે. જો તે દોરડાને બાગ ફરતે બે વાર ફેરવવા માંગતો હોય તો દોરડાની લંબાઈ શોધો. ચલો આગળ જોઈએ. જો દોરડાની કિંમત એક મીટરના રૂપિયા ચાર હોય તો જરૂરી દોરડાની કિંમત શોધો. પાઈ બરાબર લેવાનું બાવીસ ના છેદમાં સાત. ક્લિયર? રકમ શું છે? માળી છે, માળીને બાગની ફરતે દોરડું બાંધવું છે, બે વાર ફેરવીને બાંધવું છે, વર્તુળાકાર બાગ છે, એકવીસ મીટર એનો શું છે? વ્યાસ છે. તો વ્યાસ છે એના પરથી મળશે આપણને ત્રિજ્યા. એમાં કામનું કેટલું ખબર? એકવીસ મીટર વ્યાસ, બાગને ફરતે બે વાર ફેરવવું. બાગની ફરતે ફેરવવું મતલબ વર્તુળનો શું ગોતવો પડે? ફરતે ફરવું હોય તો પરિઘ ગોતવાનો. ચાલો જોઈએ પેલા તો વ્યાસ એટલે કે આપણે શું કહીએ છીએ? ડી એટલે કે ડાયામીટર. ડી બરાબર આપ્યું એકવીસ મીટર. ચાલો આર ત્રિજ્યા આર બરાબર ડી ના છેદમાં બે, તેથી આર બરાબર એકવીસ ના છેદમાં બે મીટર. હવે ગોતવો પડે વર્તુળનો પરિઘ. તો બાગને બે વખત ફેરવવાનું છે, બરાબર છે? તો આપણે જરૂરી દોરડાની લંબાઈ ગોતતા પહેલા આપણે ગોતી લઈએ બાગનો પરિઘ. બાગનો પરિઘ બરાબર સૂત્ર શું લખાશે? ટુ પાઈ આર બરાબર બે ગુણ્યા બાવીસ ના છેદમાં સાત ગુણ્યા એકવીસ ના છેદમાં બે. બે બે ઉડી જાય, સાત તેરી એકવીસ, સાત સાત ઉડી જાય, બાવીસ તેરી છાસઠ મીટર. આ એક જ વખત ફેરવું તેનું આવ્યું, બરાબર છે? દોરડાને બે વખત ફેરવીએ છે, તેથી જરૂરી દોરડાની લંબાઈ જરૂરી દોરડાની લંબાઈ બરાબર શું થશે? બે ગુણ્યા છાસઠ, છાસઠ ગુણ્યા બે, છ દુ બાર નો બગડો, વધી પડી એક, છ દુ બાર ને એક તેર, એકસો બત્રીસ મીટર. શું કામ એકસો બત્રીસ મીટર આવ્યું? કારણ કે જરૂરી દોરડાની લંબાઈ છે. શેની લંબાઈ છે? જરૂરી દોરડાની લંબાઈ છે. ક્લિયર થાય છે? બે વખત ફેરવું એટલા માટે બે વડે ગુણી દીધું છે. ચાલો જોતા જાઓ. અહીંયા આપ્યું કે એક મીટરના રૂપિયા ચાર, એક મીટર બરાબર કેટલા રૂપિયા? ચાર રૂપિયા. આપણી પાસે કેટલા મીટર છે? એકસો બત્રીસ મીટર બરાબર કેટલા રૂપિયા? કરી નાખો એકસો બત્રીસ ગુણ્યા ચાર ભાગ્યા એક, તો એક વડે ભાગાકાર કરશો ફરક પડશે નહીં. એકસો બત્રીસ ગુણ્યા ચાર ના છેદમાં એક, તો ચાર દુ આઠ, ચાર તેરી બાર નો બગડો, વધી પડી એક, ચાર એકા ચાર ને એક પાંચ, તો કેટલા રૂપિયા? પાંચસો અઠ્યાવીસ રૂપિયા થાય. તો આમ જરૂરી દોરડાની લંબાઈ અને કિંમત બંને કહેવાનું. આમ જરૂરી દોરડાની લંબાઈ કેટલા મીટર આવી? એકસો બત્રીસ મીટર. કેટલા મીટર? એકસો બત્રીસ મીટર. અને જરૂરી દોરડાની કિંમત એ કેટલા રૂપિયા આવી? રૂપિયા પાંચસો અઠ્યાવીસ. કેટલા રૂપિયા? પાંચસો અઠ્યાવીસ આવ્યા. ક્લિયર થાય છે? જોઈએ ત્યારબાદ આપણે નેક્સ્ટ દાખલા નંબર આપણો પાંચ. શું કહે છે પાંચમો દાખલો? રકમ વાંચો કે ચાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળ વર્તુળાકાર કાગળમાંથી ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળો વર્તુળાકાર કાગળ દૂર કરવામાં આવે છે. જો આ મોટો જે તમને કાગળ દેખાય છે એ કેટલો છે? ચાર સેન્ટીમીટર છે. મોટો કાગળ જ્યાં બાર સુધી મેં અત્યારે દોરું છું એ કેટલો છે? ચાર સેન્ટીમીટર ત્રિજ્યા છે. અને અંદર નાનો જે વર્તુળ દોરી રહ્યો છે તે કેટલો છે? ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યા વાળો છે. ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યા વાળો વર્તુળાકાર કાગળ દૂર કરવામાં છે. તો બાકીના કાગળનું ક્ષેત્રફળ શોધો. પાય બરાબર કેટલું લેવાનું? ત્રણ પોઈન્ટ ચૌદ લો. ક્લિયર? ચાલો તો લેતા જઈએ, ગણતા જઈએ. સિમ્પલ ફોર્મેટ છે. તો લખાય કે મોટા વર્તુળની ત્રિજ્યા કેપિટલ આર બરાબર ચાર સેન્ટીમીટર. કોની ત્રિજ્યા છે? મોટા વર્તુળની છે એટલે કેપિટલ આર દર્શાવી. નાનો વર્તુળ, અંદરનો વર્તુળ એને દર્શાવી સ્મોલ આર વડે ત્રણ સેન્ટીમીટર. ઓકે, ચાલો આના પરથી પહેલા તો બંનેના વર્તુળના ક્ષેત્રફળ ગોતીએ. નંબર એક, મોટા વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર સ્ક્વેર. આર કયો લીધો? કેપિટલ. તેથી પાય કેટલું લેવાનું? ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર એટલે કેટલા છે? ચાર નો વર્ગ. તો એ કેટલું થશે? ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર નો ચાર નો વર્ગ એટલે સોળ. તો આપણે કરવાનું ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા સોળ.
ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા સોળ. ચલો પોઈન્ટ પછી કાપી લેશું, માની લેશું. ચાલો ઝીરો ત્રણ એક ચાર, ક્લિયર? છ ચોક ચોવીસ ના ચાર, વધી પેઢી બે, છ એકા છ ને બે આઠ ને છ તેરી અઢાર. સરવાળો થઈ ગયો ચાર, આઠ ને ચાર બાર નો બગડો, વધી પેઢી એક, આઠ ને એક નવ ને એક દસ નું મીંડું, વધી પેઢી એક, ત્રણ ને એક ચાર ને એક પાંચ ને બે પોઈન્ટ કાપો એટલે પચાસ પોઈન્ટ ચોવીસ. કેટલો જવાબ આવે? પચાસ પોઈન્ટ ચોવીસ સેન્ટીમીટર સ્ક્વેર. ચલો ત્યારબાદ આગળનું ગણીએ. નંબર બે, નાના વર્તુળનું ક્ષેત્રફળ બરાબર pi small R square. Pi એટલે ત્રણ પોઈન્ટ ચૌદ, સ્મોલ આર એટલે કેટલા છે આપણે? ત્રણ નો વર્ગ, તો ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા નવ, ત્રણ નો વર્ગ નવ, નવ તેરી સત્યાવીસ, ચૌદ તેરી બેતાલીસ, તો કેટલું થઈ જશે? સત્યાવીસ પોઈન્ટ બેતાલીસ. ન વિશ્વાસ આવે, સોરી ચૌદ ચૌદ નવા છો એટલે આપણે જોઈએ હમણાં. ચાલો ચૌદ નવા પ્રમાણે જવાનું, ત્રણસો ચૌદ ગુણ્યા નવ, નવ ચોક છત્રીસ, એટલે ચૌદ નવા એકસો છવ્વીસ થતા તે પ્રમાણે આવશે. ચૌદ નવા ચાર નવા છત્રીસ નો છગડો, વધી પડી ત્રણ, નવ એકા નવ ને ત્રણ, બાર નો બગડો, વધી એક, નવ તેરી સત્યાવીસ ને એક અઠ્યાવીસ, એટલે અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ. હું કઈ રીતે કહેતો તમને, અહીંયા નવ પોઈન્ટ ચૌદ આપ્યું છે, સોરી ત્રણ પોઈન્ટ ચૌદ આપ્યું છે, એનો ગુણાકાર નવ સાથે છે, તો નવ તેરી કેટલા થઈ ગયા? સત્યાવીસ, પ્લસ ચૌદ નવા એકસો છવ્વીસ એટલે એક પોઈન્ટ છવ્વીસ, અને પછી સરવાળો કરો એટલે અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ, આ રીતે થઈ જશે. બરાબર છે? આવો પણ કરી શકો, તમને શોર્ટકટ આવડે તો. ફટાફટ જોઈએ આગળ, અહીંયા જવાબ આવશે અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ સેન્ટીમીટર સ્ક્વેર. હવે લખીશું બાકીના કાગળનું ક્ષેત્રફળ, તો મોટા વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ નાના વર્તુળનું ક્ષેત્રફળ, તો લખાય બાકીના કાગળનું ક્ષેત્રફળ બરાબર મોટા વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ નાના વર્તુળનું ક્ષેત્રફળ. મોટા વર્તુળનું કેટલું છે? પચાસ પોઈન્ટ ચોવીસ માઇનસ અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ, અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ. ક્લિયર છે? ફરીથી લખી દઉં. બરાબર પચાસ પોઈન્ટ ચોવીસ માઇનસ અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ, બરાબર પચાસમાંથી અઠ્યાવીસ જાય તો કેટલા આવશે? બાવીસ. અને ચોવીસમાંથી છવ્વીસ, ચોવીસમાંથી છવ્વીસ બાદ કરો એટલે માઇનસ ઝીરો પોઈન્ટ બે આવે, એટલે અહીંયા બાવીસ નહીં ત્યાં થઈ જાય, ત્યાં થઈ જશે એકવીસ. કેટલા થઈ જશે હવે? એકવીસ પોઈન્ટ કેટલા ગયા હતા? બે, તો વધે અહીંયા અઠ્ઠાણું.
નો ખબર પડી? ચાલો હું બાદ બાકી બતાવી દઉં. પચાસ પોઈન્ટ ચોવીસ માઇનસ બાવીસ પોઈન્ટ છવ્વીસ, તો ચાર માંથી છ નો જાય, દસ કો લીધો એટલે ચૌદ, અહીંયા એક, ચૌદ માંથી છ જાય એટલે આઠ, એક માંથી બે ન ગયા એટલે અગિયાર, અહીંયા નવ, અહીંયા ચાર, તો અગિયાર માંથી બે જાય એટલે નવ પોઈન્ટ નવ માંથી બે જશે એટલે સાત, અને ચાર માંથી બે જશે એટલે બે. અરે પચાસ માંથી બાવીસ એટલે અઠ્યા સત્યાવીસ થશે, અઠ્યાવીસ વાળું, બરાબર. ચાલો એ આવશે સત્યાવીસ પોઈન્ટ અઠ્ઠાણું, બરાબર. એકવીસ પોઈન્ટ, આપણે આગળ મિસ્ટેક કરી હમણાં બાદ બાકી એટલું હતું પચાસ પોઈન્ટ ચોવીસ માઇનસ અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ છે. જોજો અઠ્યાવીસ પોઈન્ટ છવ્વીસ છે, ખાસ ધ્યાન રાખજો. એટલે ચૌદ, અહીંયા એક, ચૌદ માંથી છ જશે એટલે આઠ આવશે, એક માંથી બે નહીં જાય એટલે અગિયાર માંથી બે જાય એટલે નવ, અહીંયા નવ થઈ ગયા તો અહીંયા ચાર, નવ માંથી આઠ જાય એટલે એક, ચાર માંથી બે જાય એટલે કેટલા એકવીસ પોઈન્ટ અઠ્ઠાણું. આપણે હમણાં અગાઉ શું કર્યું હતું? બાવીસ પોઈન્ટ છવ્વીસ કરી દીધું હતું. કેટલું કરી દીધું હતું? બાવીસ પોઈન્ટ છવ્વીસ. એ નથી કરવાનું, એ મારી ભૂલ હતી, ખોટું છે આપણું, બરાબર. એ કેવું ગણ્યું હતું? ખોટું ગણ્યું હતું. આ સાચો જવાબ છે એકવીસ પોઈન્ટ અઠ્ઠાણું વાળો. ચાલો પરીક્ષામાં તમારે આવી ઉતાવળમાં મિસ્ટેક થવાની સંભાવનાઓ છે. એટલે શું આવશે? એકવીસ પોઈન્ટ અઠ્ઠાણું સેન્ટીમીટર સ્ક્વેર. ક્લિયર? તો બાકીના કાગળનું ક્ષેત્રફળ કેટલું આવશે? એકવીસ પોઈન્ટ અઠ્ઠાણું સેન્ટીમીટર સ્ક્વેર. આ જવાબ સાચો છે. ક્લિયર? ત્યારબાદ જોઈએ નેક્સ્ટ દાખલા નંબર આવશે આપણો છઠ્ઠો. છઠ્ઠો દાખલો શું કહે છે? ખાસ ધ્યાનથી રકમ વાંચતા જઈએ, સમજતા જઈએ. એક પોઈન્ટ પાંચ મીટર વ્યાસવાળા વર્તુળાકાર ટેબલ ક્લોથની કિનારી પર સાધના લેસ મૂકવા માંગે છે. જરૂરી લેસની લંબાઈ શોધો અને જો એક મીટર લેસના રૂપિયા પંદર હોય તો તેની કિંમત પણ શોધો. તો કિનારીએ કિનારીએ ફરવું તો શું ગોતવાનું હોય? વર્તુળનો પરિઘ. અહીંયા જો ડી બરાબર કેટલો આપ્યું? એક પોઈન્ટ પાંચ મીટર. આર ગોતવું પડે તો આર બરાબર ડી ના છેદમાં બે બરાબર એક પોઈન્ટ પાંચ ના છેદમાં બે. ક્લિયર થાય છે મગજમાં? બેસાડતા જજો. આવડો આ જવાબ એક પોઈન્ટ પાંચ મીટર, એક પોઈન્ટ પાંચ ના છેદમાં બે મીટર તમારે શું મળશે? ત્રિજ્યા. તો જરૂરી લેસની લંબાઈ એવું જોઈએ છે તો તમારે શું કરવું પડશે? અત્યારે ગોતવું પડશે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર બરાબર બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ કીધા ને એટલે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા એક પોઈન્ટ પાંચ ના છેદમાં બે. અહીંથી બે બે ઉડી જાય, ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા પંદર, તો ત્રણસો ચૌદ ગુણ્યા પંદર ત્રણ એક ચાર ઝીરો, પાંચ ચોક વીસ નું મીંડું વધી પેઢી બે, પાંચ એકા પાંચ ને બે સાત અને પાંચ તેરી પંદર, ઝીરો એક એક પાંચ ને એક છ ને એક સાત, ચાર ત્રણ ને એક ચાર. હવે ખાસ ધ્યાન રાખજો, જોજો પોઈન્ટ પછી અહીંયા બે આંકડા, અહીંયા ત્રણ આંકડા, તો કાપવાના કેટલા થશે? ચાર પોઈન્ટ સાતસો દસ મીટર સ્ક્વેર, સોરી મીટર, ચાર પોઈન્ટ સાતસો દસ મીટર. ક્લિયર? આટલો આવશે વર્તુળનો પરિઘ.
હવે તમારે શું કહેવાનું છે કે એક મીટરના પંદર રૂપિયા, તો લખાય કે એક મીટર બરાબર રૂપિયા કેટલા? પંદર. તો આપણી પાસે કેટલા છે? ચાર પોઈન્ટ એકોતેર છે ભાઈ, તો દસ છે. અરે ભાઈ લખો ના લખો કાંઈ ફરક પડશે નહીં. ચાર પોઈન્ટ એકોતેર મીટર બરાબર કેટલા રૂપિયા? તો ચાર પોઈન્ટ એકોતેર ગુણ્યા કરવાના પંદર. ચાલો તો કરીએ, ચારસો એકોતેર ગુણ્યા પંદર, zero four seven one as it is. પાંચ એકા પાંચ, પાંચ સત્તા પાંત્રીસ નો પાંચડો, વધી પડી ત્રણ, પાંચ ચોક વીસ ને ત્રણ ત્રેવીસ, પાંચ છ ઝીરો એક ને ચાર ને બે છ ને એક સાત ને પોઈન્ટ પછી બે આંકડા એટલે સિત્તેર પોઈન્ટ પાસઠ. આનો જવાબ કેટલા રૂપિયા આવશે? ચાર પોઈન્ટ એકોતેર ગુણ્યા પંદર બરાબર રૂપિયા સિત્તેર પોઈન્ટ પાસઠ. આ થઈ ગયો તમારો જવાબ. ક્લિયર? મગજની અંદર ફીટ બેસાડજો. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, જોઈએ લખવાનું છેલ્લે તો જરૂરી લેસની લંબાઈ કેટલી આવશે? ચાર પોઈન્ટ સાતસો દસ મીટર. છેલ્લી લાઈન લખવી પડશે ને આપણે, તો લખી દેવાનું જરૂરી લેસની લંબાઈ બરાબર કેટલી આવશે? ચાર પોઈન્ટ એકોતેર મીટર. અને જરૂરી લેસની કિંમત બરાબર કેટલા રૂપિયા આવશે? રૂપિયા સિત્તેર પોઈન્ટ પાસઠ. ક્લિયર? ત્યારબાદ નેક્સ્ટ સાતમો દાખલો, મજાનો દાખલો છે. ચાલો શું કીધું છે કે બાજુમાં દર્શાવેલ અર્ધવર્તુળાકાર આકૃતિની વ્યાસ સહિત પરિમિતિ શોધો. આ દાખલામાં દરેક વિદ્યાર્થીને લોચો પડે કે સાહેબ કેમ ગણવો? આ વહેલો કયો છે? હા વહેલો. મગજને પેલા આવું શાંત કરી દો, વિચારો. શું કીધું? અર્ધવર્તુળાકાર આકૃતિની પરિમિતિ કોની સાથે? વ્યાસ સાથે ગોતવાની છે. અહીંયા સાહેબ વ્યાસ તો દસ સેન્ટીમીટર આપ્યો છે. હા, તો હવે અર્ધવર્તુળની પરિમિતિ ગોતો, જે જવાબ આવે એટલે અર્ધવર્તુળની પરિમિતિ મતલબ કે અર્ધવર્તુળનો પરિઘ, પરિઘ ગોતાઈ જાય, એમાં વ્યાસને એડ કરી દો, કરો સરવાળો, આવે તે જવાબ. ક્લિયર વાત છે? તો જોઈએ, વ્યાસ બરાબર દસ સેન્ટીમીટર. વ્યાસને આપણી ભાષામાં શું કહેવાય છે? ડી પણ કહીએ છીએ. તો આર બરાબર શું લખાય? ડી ના છેદમાં બે બરાબર દસ ના છેદમાં બે બરાબર પાંચ સેન્ટીમીટર. અર્ધવર્તુળનો પરિઘ, અર્ધવર્તુળનો પરિઘ, આખું વર્તુળ જ પરિઘ ટુ પાય આર કહેવાય, કહેવાય કે ન કહેવાય? અર્ધવર્તુળ હોય તો એકના છેદમાં બે, એટલે બે બે ઉડી જાય. પાય બરાબર કેટલું લેશું? કાંઈ નું આપ્યું ત્યારે લેવાનું બાવીસ ના છેદમાં સાત ગુણ્યા પાંચ. પાંચ જો બાવીસ પંચા એકસો દસ ના છેદમાં સાત સેન્ટીમીટર. ક્લિયર? ચાલો હવે આપણે અર્ધવર્તુળાકાર આકૃતિની વ્યાસ સહિતની પરિમિતિ બરાબર અર્ધવર્તુળાકાર આકૃતિની વ્યાસ સહિતની પરિમિતિ બરાબર શું આવશે? તો અર્ધવર્તુળનો પરિઘ પ્લસ વ્યાસ. આગળ જોઈએ, અર્ધવર્તુળનો પરિઘ કેટલો આવ્યો? એકસો દસ ના છેદમાં સાત પ્લસ વ્યાસ કેટલો? દસ. આગળ ગણતરી વધારીએ તો બરાબર, જો એકના છેદમાં સાત અહીંયા એટલે એકસો દસ ના છેદમાં સાત છે, અહીંયા દસ ના છેદમાં કાંઈ નથી, તો છેદનો લસાઅ કેટલો આવે? સાત. તો એ સાત ગુણાય છે સામે, તો શું થઈ જાય? એકસો દસ પ્લસ સાત દાન સાત દાન સિત્તેર આખાના છેદમાં સાત. એકસો દસ અને સિત્તેર નો સરવાળો થઈ જાય એકસો એસી ના છેદમાં સાત સેન્ટીમીટર. તમે આવું ધોરણ છ ની અંદર અપૂર્ણાંકોના સરવાળા વિશે ભણી ગયા. આપણે ચેપ્ટર બે આવતું એમાં પણ આવું ભણી ગયા છે, તેના પરથી લખ્યું, બરાબર. ને એકસો એસી ભાગ્યા સાત કરશો એટલે કેટલા આવશે તમારે અહીંયા? પચીસ પોઈન્ટ એકોતેર જેવો જવાબ આવશે, બરાબર છે? પચીસ પોઈન્ટ એકોતેર જેવો જવાબ આવશે. એ ખાસ યાદ રાખજો. જવાબ તમે જો અહીંયા પોઈન્ટમાં પણ લખી શકો છો અને અહીંયા તમે અપૂર્ણાંકમાં પણ લખી શકો છો, બંને તમારા બની શકે છે જવાબ. ક્લિયર? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ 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 અતિ ઉપયોગી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ. એપ્લિકેશન કરવાની ડાઉનલોડ, ડાઉનલોડ ક્યાંથી કરવાની? તો નીચેના ડિસ્ક્રિપ્શનમાંથી. તેથી મેળવશો તમે નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. અદ્ભુત ભરપૂર લાભ મળે છે વિદ્યાર્થી મિત્રો, તો ભૂલ્યા વગર લેજો, લેજો ને લેજો. તમારા દોસ્તો મિત્રોને લાભ લેવડાવજો. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ શું આવે છે? અરે વાહ, અહીંયા આપણું સ્વાધ્યાય નવ પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ થી લઈને સાત સુધીના બધા જ પૂરા થાય છે. મેં જે તમને નાની નાની મિસ્ટેક બતાવી છે તે મિસ્ટેક તમારે ક્યાંય કરવાની થતી નથી. ક્યારેક અઠ્યાવીસ ની જગ્યાએ બાવીસ લખાઈ જશે, ક્યારેક પચીસ ની જગ્યાએ પાંત્રીસ લખાઈ જશે. આવી મિસ્ટેક જરાય ન કરતા. તમે અંકોની મિસ્ટેક પરીક્ષાની અંદર ખૂબ કરો છો. અંકો લખવામાં, અંકોની બાદબાકી કરવામાં, ગુણાકાર કરવામાં એટલી બધી સ્પીડમાં ગુણાકાર કરવા જઈ રહ્યા હોય છો કે જાણે કે તમારું મંગળ પર જવા માટેનું પ્લાન ઉપડી જતું હોય. એટલે આપણે આટલી બધી ઉતાવળ કરવાની નથી વિદ્યાર્થી મિત્રો. તો ફરી મળવાના છે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.